ભાવનગર પોલીસની સુપર કામગીરીને લઈને બાળકને સુરતથી ઘરે પરત કરવામાં આવ્યો. ભાવનગર શહેરમાં આવેલા બિલેશ્વર સરકારી વસાહત પાનવાડી ચોક પાસેથી સાંજે 5:30 વાગે ઘરે કહ્યા વગર જ કુંજ તુષારભાઈ દવે નામનો બાળક રમવા જતો રહ્યો હતો. આજુબાજુ રમવાનું કહીને 7:30 સુધી પરત ન ફરતા વાલીએ પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો હતો અને આજુબાજુના કેમેરા તથા હ્યુમન રિસોર્સિસ પોલીસે ચેક કર્યા હતા અને માતા પિતાના મોબાઈલ પણ ચેક કર્યા અને સંયુક્ત પરિવારમાં રહેતા તેના કાકીના ફોનમાં BHAVNAGAR મુંબઈ સર્ચ કરેલ, જેના આધારે રેલવે સ્ટેશનના સીસીટીવી કેમેરા ચેક કરતા બાળક રેલવે સ્ટેશનમાં દેખાયો હતો. બાંદ્રાવાળી ટ્રેનમાં ચડતા દેખાયા બાદ જીઆરપી પોલીસની મદદથી સુરતના ઉધના રેલવે સ્ટેશને ખાતે બાળકને ઉતારી તેના કાકાને સોંપવામાં આવ્યો હતો.
મારો છોકરો આજ 6, 6:30 વાગ્યાનો મિસ થઈ ગયો હતો. પછી અમે પોલીસ સ્ટેશને જાણ કરી તો અમને બહુ બહુ એટલે બહુ પોલીસ સ્ટેશનથી સહકાર મળ્યો અને બધા ગ્રુપનો બધાનો ખૂબ સહકાર મળ્યો. મારા છોકરાને પરત ઘરે પાછો મેળવી લીધો. એટલે હું અહીંના પોલીસ સ્ટાફ એ ડિવિઝનનો બધાનો ખૂબ ખૂબ આભારી અને ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું. Thank.
Clapping.